કોર્પોરેશન દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ ખાતે વિવિધ આકર્ષણ ઊભા કરવામાં આવશે, જેમાં બોટિંગ અને વોટર સ્પોર્ટ એક્ટિવિટીનો સમાવેશ છે. વિવિધ પ્રકારની વોટર એક્ટિવિટી રિવરફ્રન્ટ પર ઊભી કરવામાં આવી, પરંતુ વડોદરામાં હરણીકાંડ બાદ કોર્પોરેશન દ્વારા તે બંધ કરી દેવાઈ, તે હજુ સુધી શરૂ નથી કરાઈ. હાલ ઉનાળુ વેકેશન ચાલતું હોય, મોટી સંખ્યામાં મુલાકાતીઓ રિવરફ્રન્ટ પર આવતા હોય છે, ત્યારે તેઓ વોટર એક્ટિવિટીની મજા લઈ શકતા નથી. વોટર એક્ટિવિટી ક્યારે ચાલુ થશે તે અંગે તંત્રનું કહેવું છે કે વોટર એક્ટિવિટી શરૂ કરવા માટે જરૂરી પ્રોસેસ ચાલી રહી છે અને આગામી થોડા દિવસોમાં તે શરૂ કરાશે.
રિવરફ્રન્ટ ઉપર જે એક્ટિવિટી ચાલતી હતી એ વડોદરાના જે બનાવ બન્યા એના પછી આપણે બંધ કરવામાં આવી હતી. એના પછી જે એજન્સીઓ છે એ એજન્સીઓને જરૂરી તમામ વિભાગના જે એનઓસી છે એ એનઓસી રજૂ કરવા માટે જણાવવામાં આવ્યા છે. એ પૈકી કેટલાક વિભાગના એનઓસી અમારી પાસે રજૂ થઈ ગયા છે, પણ એ એજન્સી દ્વારા તમામ પ્રકારની જે પરવાનગીઓ અથવા જે ના વાંધા પ્રમાણપત્ર છે એ અમને જ્યારે રજૂ કરશે, એ રજૂ કર્યા બાદ ફરીથી રિવરફ્રન્ટની અંદર જે વોટર એક્ટિવિટી છે વોટર એક્ટિવિટી ચાલુ કરવામાં આવશે.
રાજકોટમાં બહુમાળી